જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા વિવિધ સ્વસહાય જૂથોની બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે શહેરના વિવિધ સ્થળો પર સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ઇકો ફ્રેન્ડલી રાખડીના સ્ટોલ પણ બનાવવામાં આવ્યા છે. આ રાખડી ગાયના ગોબરમાંથી બનાવવામાં આવી છે, સાથે જ તેમાં બિયારણ પણ મૂકવામાં આવ્યું છે, જેથી આ રાખડીનું રોપણ કરી નવા છોડ ઉગાડી શકાય.
અમે ગોબરના ગણપતિ, પછી રાખડી, ખાસ કરીને રાખડી ગોબરની. એટલે એ રાખડીની અંદર શું છે કે તમે એ રાખડી આપણે ગમે ત્યારે પધરાવીએ તો એ પધરાવાથી તુલસી ક્યારામાં પધરાવો એટલે એમાં ખાતર પણ મળે અને એ રાખડીની અંદર એક બિયારણ હોય છે, એમાંથી એક નવો રોપો ઉત્પન્ન થાય છે. આ રીતનું અમારું ઉત્પાદન છે. પછી અમે ઘર સુશોભનની વસ્તુઓ બનાવીએ છીએ.
જે આ બહેનો છે એ ગોબરનું કામ કરે છે, જેમાં એ લોકોએ ગોબરની રાખડી બનાવેલ છે અને ગોબરના ગણપતિ છે, દીવા છે, ધૂપ છે, અગરબત્તી છે, વિવિધ પ્રકારની વસ્તુ છે, જેથી કરીને આ રક્ષાબંધન ને શ્રાવણ મહિના પછી જે ગણપતિના તહેવાર માટે જે ગણપતિ લેવા હોય કોઈને તો અહીંયા ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે, જેથી તેનું વિસર્જન એ લોકો એના ઘરે જ કરી શકશે.
અત્યારના ટ્રેન્ડ પ્રમાણે આ રાખડીનું વર્ચસ્વ છે એ બહુ જ સારું છે, જેથી કરી અને બહેનો છે એના ભાઈને આ રાખડી બાંધી અને એક આ રક્ષાબંધન એક પવિત્ર બંધન છે એ સારી રીતે ઉજવી શકે.